પ્રમુખશ્રી કહેતા હતા પાંચ લાખ રૂપિયા આપ્યા તમે મેં સંસ્થાના કામ માટે મારી ગ્રાન્ટમાંથી અગાઉ પાંચ લાખની ગ્રાન્ટ જે આપી હતી તો મને લાગે છે કે મારી ફરજ હતી ને મેં કરી પણ પાંચે પૂરું ન થાય નવા અગિયાર લાખ બીજા આપવા માટેની વ્યવસ્થા આજે કહ્યું છે નવા અગિયાર લાખ પણ તમને મોકલી છીએ એટલે પાંચ નો અગિયાર માં બે વધાવા અને હોળનું વેણ થાય હોળ તમારું થોડું થોડું કરીને તો બધાને ખમાને કહો અને હજુ આજે આ કામને આપણે ભલે હું ભુવાજી નથી પણ આ ભુવાજી ભેગો રહું છું નહીં એટલે ખૂબ હારમ હારું અત્યારે કામને આગળ વધારો આપણો વિસ્તાર આગળ વધે એમાં આપણા દીકરા દીકરીઓ જે ભણે ગણે તૈયાર છે સરકારી કર્મચારીઓ છે કોઈ અધિકારીઓ છે બધા આગળ વધે દરેકનું કલ્યાણ થાય